નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી ગયા મિત્રો. તારીખ થઈ ગઈ સત્યાવીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, આજે જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝામાં પાંચ હજાર પાંચસો ને ઇઠોતેર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી હતા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. નેનાવામાં નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. વારાહી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. વાવ ચાર હજાર નવસો બાવનથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર નવસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. રાપર ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અંજાર ચાર હજાર છસોથી પાંચ હજાર ઓગણત્રીસ રૂપિયા સુધી. માંડલ સત્તરસો રૂપિયાથી એકાવનસો રૂપિયા સુધી. કડી ચાર હજાર ત્રણસો એકતાલીસથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. થરા ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. સમી ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને આઠ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર નવસો ને સન્નું રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને એકસઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ચારસો તેત્રીસથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસો એકતાલીસથી ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને પંચ્યાસી રૂપિયા સુધી. જામજોધપુર બત્રીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર સો રૂપિયા સુધી. ખાંભા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. મિત્રો, આગળ બજાર ભાવમાં વાત કરવી નહીં પહેલાં ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આગળ બજાર ભાવમાં વાત કરવી તો ઊંઝામાં ચાર હજાર બસો સાઠથી પાંચ હજાર પાંચસો ને ઇઠોતેર રૂપિયા સુધી. થરાદ ચાર હજાર પચાસથી પાંચ હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાજકોટમાં ચાર હજાર પાંચસો સત્તરીથી પાંચ હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર સાતસો બાવનથી પાંચ હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ચુમ્મોતેર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. ધાનેરા છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસોથી પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભીલડી પાંચ હજાર સો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધી.
સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જસદણ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસો વીસથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને ત્રેવીસ રૂપિયા સુધી. જેતપુર પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર ચારસો બાવનથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધાંગધ્રા ચાર હજાર આઠસો બાવીસથી પાંચ હજાર રૂપિયા સુધી અને લખતર પાંચ હજાર એકસો પંચોતેરથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર ખાસ.